હળવદમાં હોસ્ટેલની છાત્રાઓએ મકરસંક્રાતિના તહેવારોમાં સાવચેતી રાખીને પતંગ ચગાવી પરિવારને ટપાલો મોકલી. હળવદની ઉમા કન્યા વિદ્યાલયની ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ પરિવારથી દૂર રહી હોસ્ટેલમાં રહેતી હોય પરિવારજનોની યાદ સતાવે તે સ્વાભાવિક હોય છે. પણ આ વિદ્યાર્થીનીઓને હાલ ધોરણ 12ના અભ્યાસક્રમમાં તાર ટપાલ વિભાગનો ટોપિક આવતો હોવાથી આજે મોબાઈલ કે ઇન્ટરનેટ જેવા આધુનિક ટેકનોલોજીના સંદેશા વ્યવહારના સાધનો ન હતા એ જમાનામાં પરિવારથી ધંધા કે કોઈ કામસર બહાર રહેતા તેમજ જાનના જોખમે દેશના સીમાડા સાચવતા ભારતીય સેનાના નરબંકાઓને તેમના ઘરેથી પત્ની કે માતા, પિતા કે પુત્ર તેમજ મિત્રો વેદના ભરેલી ટપાલ મોકલતા અને એ જવાનોને આવી ટપાલોનો બેસબરીથી ઇંતજાર રહેતો. તેમજ દેશ બહાર રહેતા લોકોને પણ વતનથી ચિઠ્ઠી ન આવે ત્યાં સુધી ચેન ન રહેતું. એકંદરે 1990 સુધી ટપાલોનો યાદગાર જમાનો હોવાનો આ અભ્યાસથી વિદ્યાર્થીનીઓને જાણકારી મળતા આ વિદ્યાર્થીનીઓએ આજના મોબાઈલ યુગમાં પણ દંતકથા બનતી ટપાલોનું મહત્વ સમજીને મોબાઈલમાં નહીં પરંતુ ઉત્તરાયણ નિમિત્તે પોતાના પરિવારજનોને ટપાલ લખીને ઘરે મોકલાવી છે. હોસ્ટેલમાં રહેતી ધોરણ 12ની વિદ્યાર્થીનીઓએ પોતાના પરિવારને લખેલ 5 ટપાલમાં જણાવ્યું હતું કે ઉત્તરાયણના તહેવારમાં પતંગ ચગાવતી વખતે અગાસી પરથી પડવાથી, વીજળીના તારને અડકવાથી થતા અકસ્માતોથી બચીને સુરક્ષિત રહેવા, ખુલ્લા આકાશમાં ઉડતા પક્ષીઓને નુકસાન ન થાય તે માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ, જીવદયાની ભાવના વ્યક્ત કરી છે. મકરસંક્રાંતિના તહેવારોમાં સાવચેતી રાખીને પતંગ ચગાવીને તહેવારોની ઉજવણી કરવી જોઈએ. વર્તમાન સમયમાં ટપાલનું મહત્વ વિસરાઈ રહ્યું છે ત્યારે આ વિદ્યાર્થીનીઓએ પોતાના ઘરે ટપાલ લખીને ટપાલના મહત્વને જીવંત રાખ્યું છે. એક સમય હતો જ્યારે લોકો દિવાળીના સમયે પણ ટપાલ લખીને પોતાના સગા સંબંધીઓ, મિત્રો, સ્નેહીજનોને એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા હતા. પૌરાણિક સમયમાં ટપાલનું આગવું અને અનોખું મહત્વ હતું.